વડોદરા રાજપૂત ક્ષત્રિય સંગઠન દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા તાલુકા રાજપૂત સમાજ દ્વારા ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા રાજપૂત સમાજના બાળકોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજના વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ શિક્ષણલક્ષી સાધન સામગ્રીનું વિતરણ કરી તેમનું મનોબળ વધારવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમાજના બાળકોના વિકાસ માટે યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત સમાજના અગ્રણીઓ અને પૂજ્ય હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થી બાળકોને આશીર્વચન આપ્યા હતા.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.